પાદરા શ્રી રામકુમાર છાત્રાલય ખાતે મહિલા કૌશલ્ય કેન્દ્રનો શુભારંભ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યો. પાદરા લતીપુરા રોડ પર આવેલ વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થાન દ્વારા અષાઢી બીજના પવિત્ર દિવસે મહિલા કૌશલ્ય કેન્દ્રનો શુભારંભ ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુના હસ્તે કરવામાં આવ્યો. પાદરા તાલુકાની હિન્દુ બહેનો માટે ઘરેલું તથા ઇન્ડસ્ટ્રીયલ સિલાઈ મશીન કોર્સની શરૂઆત કરવામાં આવી છે. આ કોર્સ દ્વારા હિન્દુ મહિલાઓને ઘરેલું તેમજ ઇન્ડસ્ટ્રીયલમાં વાપરતા સીવણ મશીન શીખવાડવામાં આવશે, જેથી મહિલાઓ કંપનીઓમાં નોકરી મેળવી પગભર થઈ શકશે. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, ફિનોલેક્સ કંપનીના સીએસઆર હેડ નિતુલભાઈ બારોટ સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારે ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને પાદરા તાલુકાની હિન્દુ મહિલાઓ આ કૌશલ્ય કેન્દ્રમાં જોડાય તે માટે અપીલ કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર દેશભરમાં હિન્દુ યુવાનો અને હિન્દુ યુવતીઓને સ્વરોજગાર માટેના અલગ અલગ પ્રકારના પ્રકલ્પનો પ્રારંભ કર્યો છે. એ જ રીતે પાદરામાં પણ છેલ્લા પાંચ મહિના પહેલાં શ્રીરામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો અંબાશંકરી પાસે આવેલ શ્રીરામ કુમાર છાત્રાલયના સંકુલમાં આ પ્રારંભ કરેલ છે. વર્તમાન સમયની અંદર અનેક પ્રકારની સ્વરોજગારીની સમસ્યાઓ છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ હિન્દુ યુવાનોમાં અને હિન્દુ યુવતીઓની અંદર સ્વરોજગારના અલગ અલગ પ્રકારના સાધનો ઊભા થાય એટલા માટે ચાર મહિના પહેલાં A C, fridge, wireman, electrician, basic કોમ્પ્યુટરના course શરૂ કરેલા છે. એની પહેલી બેચ પૂરી થઈ છે બેઝિકની, હવે એની બીજી બેઝિકની બેચ શરૂ થાય છે. એની સાથે સાથે હિન્દુ બહેનોને પણ સ્વરોજગારીના સાધનો પ્રાપ્ત થાય એટલા માટે ઇન્ડસ્ટ્રીયલ સીવણ ક્લાસ અને ઘરગથ્થુ સીવણ ક્લાસની પણ આજથી શરૂઆત થઈ છે. તો પાદરા શહેર તાલુકાના જરૂરિયાતમંદ બહેનો અઢારથી પાંત્રીસ વર્ષના અને હિન્દુ યુવાનો પંદરથી પાંત્રીસ વર્ષના આ પ્રકારના સ્વરોજગારીના કેન્દ્રોનો લાભ લે. આજે એ નિમિત્તે અષાઢી બીજના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરી અને આનો પ્રારંભ કર્યો છે. હજી રોજ નવા નવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે, તો આપના માધ્યમથી અમે પણ પાદરા શહેર તાલુકાના હિન્દુ યુવાનોને અમે અપીલ કરીએ છીએ કે આપ પણ આ પ્રકારના જે શોર્ટ ટર્મ કોર્સિસ છે સરકાર માન્ય, તો એનો પણ આપણે લાભ લઈ અને આપણી આગામી જીવનની કારકિર્દી શ્રેષ્ઠ બનાવીએ, એ જ અમારી ભાવના. અને આ નિમિત્તે આપણે પણ ફોર્મ ભરો એ અમને નિમંત્રણ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી રામ.